આગામી 10મી મે અખાત્રીજ એટલે કે વૈશાખ સુદ ત્રીજના રોજ બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન પરશુરામની જન્મ જયંતિ આવતી હોય, પરશુરામ જયંતિની ભવ્ય ઉજવણી માટે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભુજ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ શહેર અને તાલુકામાંથી સેંકડો બ્રહ્મબંધુઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે ભુજ ખાતે વિશાળ શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજેશભાઈ ગોરે વિગતો આપતા જણાવ્યું હતું કે પરશુરામ જન્મ જયંતિ પ્રસંગે લગભગ 10,000થી વધુ બ્રાહ્મણોના પરંપરાગત પોશાક એવા ધોતી અને જભ્ભો પરિધાન કરી શોભાયાત્રામાં બ્રાહ્મણો જોડાશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભગવાન પરશુરામ જન્મ જયંતિની પરંપરાગત રીતે દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે, જેમાં સેંકડો બ્રહ્મબંધુઓ અને બહેનો ઉપસ્થિત રહે છે. યોજાયેલ મિટિંગમાં ભગવાન પરશુરામ જન્મ જયંતિની ઉજવણી અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા થઈ હતી, જેમાં અનેક દાતાઓ પણ આગળ આવ્યા હતા. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ સર્વશ્રી હીરાલાલ અજાણી, અનિકભાઈ જોશી, મનોજભાઈ જોશી સહિતના અનેક બ્રહ્મ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.